Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત જે પ્રભુની કૃપાથી જ આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે એની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, મારું બોલવું તમે શા કારણથી સમજતા નથી? મારું વચન તમે સાંભળી શકતા નથી તે કારણથી. યોહાનની સુવાર્તા તેનો 8મો અધ્યાય 43મી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉત્તમ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. પ્રભુ ઈસુએ કહ્યું કે જો તમે મારા વચનમાં રહો તો ખરેખર તમે મારા શિષ્યો છો. જો આપણે તેમના વચનોમાં રહીએ, વચનમાં માણસ ક્યારે રહે? જ્યારે માણસ વચન વાંચે કે સાંભળે તો એ વચનને સમજશે અને તેને અનુસરશે. કિંતુ પ્રભુનો જે પ્રશ્ન છે આજના, અને આપણે જે વચન પાછલા દિવસોથી જોઈ રહ્યા છે એ કે મારું બોલવું તમે શા કારણથી સમજતા નથી? ને એનો જવાબ પણ તેમણે આપ્યો છે કે મારું વચન તમે સાંભળી શકતા નથી તે કારણથી. ને આપણે એ માટે સાંભળી નથી શકતા કે તે આપણી પોતાની જે ઈચ્છા છે, અપેક્ષા છે, આપણને જે ગમે છે એ રીતે ને એ મુજબ નથી આવતું. સત્ય અને વાસ્તવિકતા આપણે સ્વીકારી શકતા નથી, કારણ કે આપણે સાંભળી શકતા નથી. ને સાંભળી ન શકવાને કારણે સમજી પણ શકતા નથી. અને ઘણી બધી વખત આપણે સમજીએ પણ છીએ, પણ આંખ આડા કાન કરીએ છીએ, દેખાડો કરીએ છીએ, કારણ કે આપણી અંદર જે પાપ છે તે આપણને બહુ જ વહાલું લાગે છે. તે આપણે છોડવું નથી. તે આપણને છોડતું નથી એ જુદી વાત છે, પણ આપણે એને છોડવું નથી. આપણને બેવડું ને દંભી, છેતરામણું ને ઠગારું જીવન ગમે છે ને આપણે એનાથી ટેવાઈ ગયા છીએ. ને વચન ગમે તે સ્વરૂપે આવે, કોઈ પણ મારફતે આવે, કોઈ પણ દ્વારા આવે, તે આપણને આપણા પાપ તરફ નિર્દેશ કરે છે ને જેથી આપણે એ છોડીને એમાંથી બહાર આવીએ, મુક્ત થઈએ.
પણ જ્યાં સુધી સારું સારું અને આપણી ઈચ્છા અને અપેક્ષાને આપણી પ્રશંસામાં હશે ત્યાં સુધી આપણને સારું લાગશે, મજા આવશે. જેવું આપણા વિરુદ્ધનું જે આપણામાં છે ને દૂર કરવાનું હોય અથવા તો ક્યાંક કશુંક લાવવાનું હોય, એ બાબતનું આપણા વિરુદ્ધનું કંઈક આવ્યું કે તરત આપણા સૂર બદલાઈ જશે. આપણને કાનમાં, તિમોથીના પત્રમાં પાઉલ લખે છે પ્રમાણે, કાનમાં ખંજવાળ આવશે ને આપણને મનગમતા, આપણને પસંદીદ, આપણા કહ્યામાં રહેનારા કહ્યા કરા અને જો સબ સલામત, શાંતિ અને સમૃદ્ધિ જે આપણ માણસોને ગમે છે એ આપે એવા વક્તા, ત્યાં પ્રબોધક શબ્દ વાપર્યો છે પણ હું એ શબ્દ નહીં વાપરું, વક્તા શોધીશું. ને સાંપ્રત સમયમાં તો રાફડો ફાટ્યો છે, એક ઢૂંઢો હજાર મિલેંગે. ને આ બધી જે કલા કારીગીરી કરનાર છે એ કલાકાર, એ દુષ્ટ આ બધું જોઈ અટ્ટહાસ્ય કરતો ખુશ થાય છે. બીજી તરફ પ્રભુનો આત્મા આપણા આ પ્રકારના કૃત્યો, દુષ્કૃત્યો, પાપને કારણે ખિન્ન થઈને, પ્રભુનો આત્મા ખિન્ન થઈને દૂર ચાલ્યો જાય છે. કેટલું દુઃખદ ને કેટલું ભયંકર અને કેટલું સાથે સાથે ગંભીર. શું આ માટે આપણને મોકલવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે, તેડવામાં આવ્યા છે, અલગ કરવામાં આવ્યા છે, પસંદ કરવામાં આવ્યા છે? ને માટે એ જૂઠા અને જૂઠાના બાપને ઓળખીએ, તેની ચાલાકીને સમજીએ. પ્રભુનું વચન આપણામાં હોવું જોઈએ, સાથે વૃદ્ધિ પણ પામવું જોઈએ. ને એ ત્યારે શક્ય બનશે જ્યારે તે રીતે આપણે સાંભળીશું અને સમજીશું. સમજીશું તો જીવનમાં ઉતારીશું ને ઈશ્વરની ઈચ્છા ને તેમને ગમતા અને તેમની અપેક્ષા મુજબના કામો પણ કરીશું. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, આપના વચનોને વાંચવા, સાંભળવા અને સમજવા તથા અમારા જીવનમાં રાખવા અને વચન અમારામાં વૃદ્ધિ પામે એ રીતે તેને સમજી હકારાત્મક વલણ સાથે જીવનમાં લાગુ કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.